હા વૈશાલીબેન, તમારો સવાલ છે કે જાતિ સ્મરણ જ્ઞાન થાય એવી પણ ઈચ્છા કરવી નહીં, એમ મેં કીધું, બરાબર? તો કોઈ પણ પ્રકારની ઈચ્છા બને ત્યાં સુધી કરવાની જ નથી. આપણામાં કીધું છે ને, ઈચ્છા નિરોધ તપ, ઈચ્છાને રોકો એ જ તપ છે. તો ઈચ્છાઓના ઘોડાને રોકવાની છે. જાતિ સ્મરણ જ્ઞાન થવાનું હશે, આપણી નિયતિમાં હશે, આપણા પુણ્ય હશે, આપણા માટે યોગ્ય હશે તો થશે. ઘણી વખત એવું પણ હોય કે અમુક વસ્તુ ના થાય તો એ આપણા માટે એ યોગ્ય ન પણ હોય, કારણ કે એ વસ્તુ જાણીને તમારા ભાવ ચડવાને બદલે ક્યાંક પડી પણ જાય, એવું પણ હોઈ શકે. કાંઈ પણ હોય, આપણે ઈચ્છાઓ કરવાની જ નથી. ઈચ્છા કરી કરીને આપણે ભવ વધારી દઈએ છીએ આપણે. મેં એક ઓડિયોમાં સમજાવ્યું છે, હવે કયા દિવસના ઓડિયોમાંથી મને યાદ નથી, પણ હમણાંના છેલ્લા ત્રણ ચાર જે ઓડિયો, 3-4 દિવસના જે ઓડિયો મૂક્યા ને, એમાંથી જ એક ઓડિયોમાં છે કે ઈચ્છા કેમ ના કરવી જોઈએ, એ ડિટેલમાં સમજાવ્યું છે મેં, બરાબર ને? તો મને જાતિ સ્મરણ જ્ઞાન થાય, મને જાતિ સ્મરણ જ્ઞાન થાય એવી ઈચ્છા કરી કરીને, હવે ધારો કે આપણો આગલો ભવ મન વગરનો છે કે તો જાતિ સ્મરણ જ્ઞાન આ ભવમાં થવાનું જ નથી. અથવા તો આપણે એવી કોઈ પુણ્યાઈ નથી કે આપણે અત્યારે કોઈ કેવડી ભગવંતો બી વિચરતા નથી. કોઈ કેવડી ભગવંતો વિચરતા હોય ને તો એ પણ આપણને કહે કે આપણો આગલો ભવ શું હતો, હવે આપણો નિસ્તાર ક્યારે થવાનો છે, એ બધું એ કહી શકે, એમના જ્ઞાનમાં જોવામાં આવી જાય. પણ એ પણ કોઈ અવેલેબલ નથી અત્યારે, તો કોઈ છે જ નહીં, કેવડી તો કોઈ છે જ નહીં અત્યારે પાંચમા આરામાં. અને પાંચમા આરાના આપણે છઠ્ઠા સંગાયનવાળા માણસો, તો આપણે કેવળ જ્ઞાન થવું સંભવ જ નથી આ સંગાયન દ્વારા. એના માટે પેલું સંગાયન જોઈએ. સંગાયન પણ મેં પહેલાં સમજાવેલા છે. મેં દીપકભાઈને કીધું છે તમને ઓડિયો મોકલશે બધા આગળના, તો એમાં તમને એ બી જાણવા મળશે કે કોણ કેટલા સંગાયન છે, શું છે, કેવા સંગાયન હોય.
તો વૈશાલીબેન, જો આપણને નિયતિ જ નથી કે આપણને જાતિ સ્મરણ જ્ઞાન થવાનું છે કે ક્યાંયથી બી જાણવા પણ મળવાનું છે કોઈની પાસેથી, તો પછી એની ઈચ્છા કરીને ઈચ્છાને તમે ઘૂંટ્યા કરો અને ઘૂંટી ઘૂંટીને એને નિકાચિત બનાવી દો. એટલે હવે એ નિકાચિત બની ગયેલી ઈચ્છાને આકાર લેવો જ પડે, અને આકાર લેવા માટે પાછું કેટલું પુણ્ય ભેગું થવું પડે, પાછું મનુષ્ય જન્મ જોઈએ, અને એના માટે પાછા કેટલાય ભવો વચ્ચે વીતી જાય. તો આમ ઈચ્છાઓ કરી કરીને આપણે આપણા જ ભવ વધારી દઈએ છીએ. તો એ આવી જે છોડી શકાય એવી ઈચ્છા છે તો છોડી દેવાની ને. આમાં તો એવું કંઈ નથી કે તમે ના છોડી શકો. તમે તમારા જીવને સમજાવી શકો કે જીવ, આપણે ઈચ્છાઓ નથી કરવાની, તો પછી વળી જાતિ સ્મરણ જ્ઞાનની ઈચ્છા શું કામ કરવાની અને એને ઘૂંટી ઘૂંટીને નિકાચિત શું કામ કરવાની? નિકાચિત એટલે ભોગવે જ છૂટકો થાય, એ વગર છૂટકો ના થાય, એ છૂટે નહીં. તો જે મેં સમજાવ્યું છે આગલા એકાદ ઓડિયોમાં, એ આવ્યું હશે તમારે સાંભળવામાં, નહીં તો હવે આવશે. મેં આપી દીધું, સમજાવી દીધું છે. તો એ જે નિયમ છે એ દરેકની પાછળ એ જ લાગે કે ઈચ્છાઓ કેમ કરવી જોઈએ નહીં, અને જેટલી ઈચ્છાને રોકો ને સાચો તપ જ ઈ છે. તપની વ્યાખ્યા જ આ કરી છે શાસ્ત્રકારોએ કે ઈચ્છા નિરોધ તપ. ઓકે, બાકી તમને ઓડિયો સાંભળવા ગમે છે એ ઘણું સારું છે. અને આ છોકરીઓ બહુ સારા સવાલ કરે છે, એટલી જિજ્ઞાસુ વૃત્તિવાળા છે, તો એટલે મને પણ મન થાય છે કે જેટલું મારાથી અપાય એટલું આપવું એમ, એ લોકોના લેવલ પર. એટલે મેં લખ્યું હતું કે ભાઈ જેને ગમે તે સાંભળજો, નહીં ગમે તો એવોઈડ કરજો એમ. ઓકે.
આ સાધના છે, કોઈ મંત્રથી મોક્ષ મળી જતો નથી.